જય દ્વારકાધીશ, રાધે રાધે, જય મા મોગલ. તો કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો અત્યારે હે ને આપણે ગયા ટપી ગયા છે અને અહીં હોટલે જમવા ગાડી રોકી છે. જો આપણી ગાડી વાં હે અને વાં ક્રિશ ઊભો છે અને જા મારો કાકો આવે છે ધીરે ધીરે. અને ભાઈ અટાણે આખુંમાં નીંદર એવી ભરી છે ને, વાત જવા દો તમે, અતિશય નીંદર આવે છે. કેમ કે હજી કાલ દી આખો, રાત આખી અને આજનો દી અને આજે સૂતા નથી કા. અને એ ખુદો કેવી પેપડા જેવી થઈ ગઈ.
તો મિત્રો, struggle is life, best is partner is struggle is
અને આ ભાઈ જો આવે ને એને આખું તમે જોજો, એને આખું તો હાવ લાલ ઘોલા જેવી હે ભાઈ. એને તો નો આમ હલાય કે નો આમ હલાય. આ ડ્રાઈવરની લાઈફ છે કા કરાય ખટારાનું.
હા, હસ્તી લેવો.
હજી લેવો. અત્યારે છે ને મસ્ત મજાના જમવા બેસી ગયા છે. જમવાનું હજી ભાઈ આવ્યું નથી. હા, અત્યારે ને મસ્ત મજાનું જમવાનું આવી ગયું. સેવ ટમાટા છે, રોટલી છે, દાલ ફ્રાય છે, છાશ, દૂધ, દહીં બધું આવી ગયું છે. અત્યારે મસ્ત મજાના જમીને આવતા રહ્યા અને ભાઈ તબિયત એટલી ખરાબ છે ને મારી તો વાત જવા દો. માથું હે ને મને ફૂલ દુખે છે અત્યારે. અને આ ભાઈ જો મારો વ્લોગ બનાવે, મારા નામનો વ્યૂઝ આપવા એને હવે. અને બાકી કાકા બાકા બધી આવી ગયા છે અહીંયા. મસ્ત મજાનું સવાર થઈ ગયું છે ને અત્યારે આપણે સવાર છે ને જયપુરમાં થયું છે, કેમ કે રાતે 3 વાગ્યાના એ પહોંચી ગયા હતા અને અત્યારે થોડી વાર લાગી છે હું ઉઠ્યો એને. બાકી જાય મંડીમાં છે અત્યારે. અને કેવલો અહીંયા બેઠો ને કાકા છે ને ગાડીમાં હુતા છે. મજાના આપણે ફરી ફરીને આવી ગયા છે, 1.5-2 કિલોમીટર રખડીને આવ્યા ને અત્યારે તો અહીં ગાડી ઉપર ચડી ગયા બે નારિયેળ પીવા.
નારિયેલ પીએંગે, નારિયેલ.
અને તો આગળ નાહી ધોઈ ફ્રેશ થઈ અને અમારે જવું એક જગ્યાએ ફરવા. ચાલો તો આગળ કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. નાહી ધોઈ અને ફ્રેશ થઈ ગયા છે. હવે એને આપણે જવાનું છે અહીંથી સિટી પાર્કમાં ફરવા માટે. અને જા કપડાં હકલાય છે છોકરો, કેટલા મસ્ત લાગે છે. હવે ખબર જ છે ભાઈ, તું કપડાં હકલે નહીં. અને કાકા હુતા હે. અને આપણે મસ્ત મજાની રિક્ષા પકડી અને જવાનું છે ડાયરેક્ટ સિટી પાર્કમાં. અત્યારે છે ને નાસ્તો કરવા બેસી ગયો. હું તો બટાટા પૌવા ખાઉં છું ને આ ભાઈ હું લઈ આવ્યો ને કંઈ ખબર નથી, પણ એને ખબર નથી હું છે નહીં.
કચોરી.
કચોરી છે,
કચોરી, કચોરી, કચોરી.
આપણે મસ્ત મજાના રિક્ષામાં બેસી ગયા ને નીકળી ગઈ છે આપણી સવારી. અને અત્યાર સુધી તો આ ભાઈને મેં ખોરામાં બેસાડી રાખ્યો, જગ્યા હતી નહીં.
અત્યારે એને આપણે સિટી પાર્ક પહોંચી ગયા છે અને આ ભાઈ છે ને એની અમારે બહુ હેલ્પ કરી છે. Thank you ભાઈ, કેમ કે એને રિક્ષામાં છે ને આપણે બહુ મસ્ત મજાની રીલ શૂટ કરી છે અને એ રીલ તમારે ખાસ જોવાની છે. અને આની રીલ તો બેકાર હશે, જોતા જ નહીં કોઈ. મજાની 20 રૂપિયાની ટિકિટ લઈ લીધી છે અને અંદર જઈએ છે હવે આપણે. ભાઈ કેમ થઈ ગયો? આ ગેટે ત્યાં ટિકિટ લેવાની અને જે અહીં બાજુનો ગેટ છે ને ત્યાંથી અંદર જવાનું. જો આ ગેટ છે ને સિટી પાર્ક લખેલું, અહીંયાથી અંદર જવાનું. લોકેશન તો જોઉં યાર, કેટલું મસ્ત છે. સિટી પાર્કમાં અંદર આવી ગયા છે ને અહીંયા ભાઈ જે ફુવારા હાલે ને એકદમ જોરદાર છે. જો અહીંયા
સિટી પાર્કમાં એન્ટર થઈ ગયા અને અહીંયા તમને નજારો.
ભાઈ જોરદારનું લોકેશન છે, કંઈ ઘટે નહીં હું. અને મસ્ત મજા આવી ગઈ. અહીંયા રાતે આવ્યા હોત ને તો ઓર મજા આવત. અને જો અહીંયા આ શું છે ને ભાઈ ખબર નથી પડતી યાર, આ શું કહેવાય નહીં. બાકી લોકેશન જોવું યાર, કેટલું મસ્ત છે. અને આ મારો બુબડ ખાબડ ખાબડ ધબડ બધો ધોઈડો આવે છે.
તડકો તો પેલા બહુ
ઉપર ચડાતા તો ભાઈ અહીંયા જોવ તો ખરા યાર, ઓહો ખરેખર પાર્ક હોય ને તો આવું હોય. જોવ તો ખરા તમે યાર, કેટલું મસ્ત પાર્ક છે. તો થાકી ગયા પણ ગાર્ડન ગર્ડન પૂરું જ નથી થતું. અને જો પાણીના ફુવારા કેમ હાલે, કઈ ન ઘટે. જોયું પૂગે નહીં. હા, એ તો અહીંયા ગમે એટલી મહેનત કરે એ ના પૂગે, એ તમારા કામ નહીં. એ ક્યારનો મસ્તી કરે છે. હવે એને છે ને મારે ઓલો કુંડો છે ને એમાં નવરાવું, સોરી કુંડો નહીં, ઓલો શું છે સ્વિમિંગ પુલ છે, એમાં એને પુરવવાનો છે. કંઈક બને છે, શું બને છે ને મને ખબર નથી. આ કંઈક ટાવર જેવું ઊભું કર્યું છે ને ઓલો જો આમ મસ્તીમાં વર્ગો છે, એકલો એકલો ગાંડો થઈ ગયો. પણ હવા પાણી બાણી જોઈને હવે જાવું ચાલ. હજી ભાઈ ગાર્ડન પૂરું નથી થયું. જોયું ને તો ભાઈ અહીંયા એક છોકરો છે ને સીડી લઈને ઊભો અને બીજો છોકરો માથે ચડે છે સીડી. સીડી મજબૂત તો કેવી મજબૂત છે જોઉં છું. પાર્ક છે ને બહુ જોરદાર છે અને અમે જોવું તો ખરા નજારો છે, કંઈ ઘટે નહીં. રાજસ્થાન આવો એટલે આ પાર્કમાં આવવાનું ભૂલતા જ નહીં. બહુ મોટું છે, 5-6 વીઘાનું પાર્ક છે અને આ સિટી પાર્ક કહેવામાં આવે છે, આનું નામ સિટી પાર્કમાં આવે છે. જોવા હરણિયા છે હરણિયા.
ક્યાંય હક ન રહે. જો અત્યારે છે ને કૂતરાને નવરાવા બોલાય પાર્કમાં, એ પાર્કમાં કૂતરા નવરાવા આવ્યો. હરખો નવરાવજે અલા.
એને મારે એને મજા આવી ગઈ. હવે તો મારા મોબાઈલમાં વિડીયો ઉતારી દેતો. ઉતારજે ને, ભલે ને મારો મોબાઈલ લઈ.
હે ને આપણે મસ્ત મજાના ગાર્ડન આખું ફરી લીધું છે ને ભાઈ, ગાર્ડન છે જોરદાર હો. કાંક કેવલા?
બરોબર છે, બરોબર.
અને આપણે ઓલો રિક્ષાવાળો જે છે ને એ આવી ગયો છે, તો હવે અહીંયા ગેટે જઈએ છે અમે. આવી ગઈ ને હવે આપણે હે ને નીકળી ગયા અહીંથી. આને જો ક્રિશલો આગળ બેઠો છે અને આપણી રાજા છે એ ફિલિંગ આવે હો અત્યારે. કેમ આપણા પાછળ છે ભાઈ એકલા બેઠા છે, રાજા આવી જાય ફિલિંગ આવે છે. રખડી રખડીને ભાઈ ખટારા મેરે ભૂગી ગયા છે ને જો અત્યારે એટલો બધી નાસ્તો લીધો ને કે વાત પૂછો, એટલો નાસ્તો છે જોવું છે, 400-500 રૂપિયાનો નાસ્તો લઈને આવ્યો ભાઈ. હા.
Play by USB drive.